ડીવી લાખાણી સીપી ઇજનેર ટેકનિકલ સીડીવી સેલ કોર્પોરેટ ઓફિસ રાજકોટ સર આજે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે શું કહો તો આપણે દર વર્ષે છે ડિસેમ્બર માસની અંદર ઉર્જા સપ્તાહ અને વિશ્વ સલામતી વીક ઉજવતા હોય છે જે અંતર્ગત આજે 16 12 ના રોજ એક રેલીનું આયોજન પેઢો હતું એ પણ અમિત સલામતી અને ઉર્જા સપ્તાહ નો ખેલાઓ સંદેશો આપવા માટે આપણે એક રેલીનું આયોજન કરેલું હતું છે

અમીન માર્ગ પંચવટી મેઇન રોડ થઈ અતિથિ ચોક લક્ષ્મીનગર નું નાના થઈને થઈ ને ફરીથી અમારા સર્કલ ઓફિસ નો પરત ફરેલ છે સર આ રેલી કાઢવાનો મુખ્ય ઉદ્દેશ શું હતો લોકોમાં માં વિધ સલામતી અને ઉર્જા બચત અંગેની જનજાગૃતિ ફેલાવવાનો હતો લોકોને શું સંદેશો આપશો લોકોને એવો સંદેશો આપીએ છે કે આપણે જાણીએ છીએ કે આપણે ક્લાઇમેટ ચેન્જનું ને બધું અનુભવી રહ્યા છે તો આપણે શક્ય હોય એટલા કોઝિલ ફ્યુલ આપણા છે જેમ કે કોલસો છે ગેસ છે એવા જે છે ઉર્જાના સ્ત્રોતો છે એનો ઓછો ઉપયોગ કરીએ અને વધારેમાં વધારે આપણે જે રિન્યુએબલ એનર્જી છે જેવી કે સોલાર છે પછી હાઇડ્રો સોલાર છે પછી વિન્ડ છે ને હાઇબ્રિડ એવા એવા છે એ રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ કરી અને આપણા જે સ્ત્રોતો છે એને પણ બચાવીએ ને જે આપણા હવામાં કાર્બન ડાયોક્સાઇડ ને ભળે છે એને આપણે ગ્રીન ગેસીસ છે એને ઓછા કરીએ તો આપણને જે અત્યારે આપણે અનુભવી રહ્યા છે કે ચોમાસું ડીલે ચાલે છે કા વિલો આવી જાય છે શિયાળામાં પણ એવા પ્રશ્નો થાય છે તો એ આપણા ઓછા થઈ શકે અને આપણે જે પર્યાવરણને બચાવવા માટે આપણે બધાએ સાથ સહકાર આપવો જોઈએ એવું આપણે જણાવવા માંગીએ છીએ અને બીજું એક સલામતી માટે એટલું કહેવું છે કે વીજ સલામતી છે ને એ દરેકે જોવી જોઈએ જાળવવી જોઈએ કારણ કે આપણે જોઈએ છે કે ઘણા બધા છે છે એ કોઈ અથવા બીજી રીતે થતા હોય તો એમની અંદર અમે જ્યારે એનાલિસિસ કરીએ છીએ તો એવું જોવા મળે છે કે એમનું વાયરિંગ પ્રોપર ન હતું એમાં ઈ લગાડેલી હતી આપણે સૌ જાણીએ છીએ કે ઈ છે એટલે અર્થ લીકેજ સર્કિટ બ્રેકર છે કોઈ પણ ફોલ્ટ હશે આપણા ઘરના વાયરિંગમાં કોઈ પણ ફોલ્ટ હશે કે આપણા પ્રિમેસીસમાં કોઈ પણ ફોલ્ટ હશે તો એ ફોલ્ટ હશે ને તો એ તરત ડ્રીપ થઈ જશે ને આપણને બચાવી દેશે સામાન્ય રીતે આપણે ત્રીસ મિલિયમ પિયરની ઘરમાં લગાડતા હોય છે ને મોટા કોઈ કનેક્શન હોય તો સો મિલિયમ પિયર વાળી લગાડતા હોય છે તો મારે આપના માધ્યમથી બધાને એક વિનંતી કરવી છે કે બધા પોતાના ઘરે અથવા પ્રિમેસીસમાં દુકાનોમાં જ્યાં કાંઈ હોય કે એલસીબી લગાડે અને પોતાની જાતને અને સમાજને જે આવા કોઈ અકસ્માતોથી બચાવી શકાય